માગતા લાજે મરો. એ સમજો ને શું કહું, માગતા લાજે મરો. એ માગતા મન ઘટી જાય છે, માગતા મન ઘટી જાય છે રે. જો સુદામા જ દ્વારકામાં જાય છે, એના મનનો મેરામણ છલકાય છે, એનો મનનો મેરામણ છલકાય છે રે. સુદામા જ દ્વારકામાં જાય છે, જાય છે, સુદામા જ દ્વારકામાં જાય છે. એ પવાની હાથમાં પોટલી, ઝેરની કાય લટકી, મનમાં મનમોહનને મળવાની ચટકી.
તો આમ આયા.
એ તો ભાવ વિભોર બની જાય છે, એ તો ભાવ વિભોર બની જાય છે રે. જુઓ સુદામા જ દ્વારકામાં જાય છે, જાય છે, સુદામા જ દ્વારકામાં જાય છે.
જ્યારે સુદામા પોરબંદરનો જ્યારે પાદર વટાવ્યો, રાત્રિનો સમય થઈ ગયો. સુદામાને એમ થયું કે હું જરાક આરામ કરી લઉં. સૂઈ ગયા સુદામા. અને જ્યારે કૃષ્ણને ખબર પડી કે આજે મારો મિત્ર આવે છે સુદામા, એટલે ગરુડજીને કહે છે કે જાઓ કે મારો જ્યારે મિત્ર આવે છે, મિત્રને લઈ અને દ્વારિકામાં લઈ આવો. રાત્રિના સમયે આજે ગરુડજી સુદામાને ઉપાડી અને દ્વારિકામાં મૂક્યા છે. સવાર થાય છે. સવાર થતા જ જ્યારે જોવે છે તો આ કયું નગર? કોઈકને પૂછા કરે કયું નગર છે? તો કે આ કે દ્વારિકા છે. તો કે એમ? તો કે હા. વિચાર કરે કે હજી નીકળ્યો એટલી વારમાં દ્વારિકા આવી ગયું. અને ત્યાં તો દ્વારિકા આવતા ને ધીમે ધીમે જાય છે. અને જ્યારે કહે છે કે આ દ્વારિકાનો મહેલ ક્યાં છે? અને જ્યાં દ્વારપાલ ઊભા છે અને દ્વારપાલોને કહે છે,
અરે દ્વાર પાલો, कन्हैया से कह दो, दर पे सुदामा गरीब आ गया है, दर पे सुदामा गरीब आ गया। भटकते भटकते न जाने कहाँ से, भटकते भटकते न जाने कहाँ से, तुम्हारे बगल के करीब आ गया है, तुम्हारे बगल के करीब आ गया। न सिर पे है टोपी न तन पे है जामा, बता दो कन्हैया को नाम है सुदामा, बता दो कन्हैया को नाम है सुदामा। एक बार मोहन सजा कर ये कह दो, एक बार मोहन सजा कर ये कह दो, मिलने सखा बद नसीब आ गया।
જ્યારે કહે છે કે જાઓ કહીને કેજો સુદામા આવ્યો છે. સુદામા કરતા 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 સુદામા આવ્યો, સુદામા આવ્યો, સુદામા આવ્યો.
सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन, लगाया गले से सुदामा को मोहन। हुआ रुक्मणी को बहुत ही अचंबा, हुआ रुक्मणी को बहुत ही अचंबा, मेहमान कैसा अजीब आ गया है, मेहमान कैसा अजीब आ गया है।
જ્યારે સુદામાને જોઈ અને કૃષ્ણ આજે બેસાડ્યા સિંહાસન ઉપર, રૂક્ષ્મણીને કહે છે કે પાણીની જલાધારી લઈ આવો. સુદામાના સ્વાગતની તૈયારી કરો. આજે રૂક્ષ્મણી પાણી રેડે છે. આજે કનૈયો સુદામાના પગ ધોવે છે.
बराबर पे अपने सुदामा बिठाए, बराबर पे अपने सुदामा बिठाए, चरण आंसुओं से श्याम ने धुलाए, चरण आंसुओं।